આજરોજ નવેઠા મુકામે વણકર સમાજના વીસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના નવેઠા ખાતે આવેલ સોમનાથ બાપુના ડેરી ફાર્મ ખાતે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ તથા મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વીસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં સત્તર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સામાજિક અગ્રણી ધનજીભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં ધારાસભ્ય અરુણસિંહ રણા, રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધર્મેશ મિસ્ત્રી, બળદેવ આહિર, કનુભાઈ પરમાર, કાંતિભાઈ પરમાર સહિત વણકર સમાજના પ્રમુખ આગેવાનો તથા મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ અને મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમસ્ત જ્ઞાતિ સર્વ સમાજના સમૂહ લગ્ન ઉત્સવ આજે નવેઠા ગામે ઉજવાયો છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના આગેવાનો અને ભરૂચ જિલ્લામાંથી દરેક સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો અહીંયા ઉપસ્થિત થયા અને આ કાર્યક્રમ આ વીસ વર્ષથી થઈ રહેલો છે. આજે વીસમો સમૂહ લગ્ન છે અને વીસ વર્ષથી આ અવિરતપણે આ કાર્ય જે થઈ રહેલું છે તે બદલ હું વણકર સમાજની ટીમ, જે પ્રમુખ છે કાંતિભાઈ પ્રમુખ અને એમની આખી ટીમ, એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે આ સમાજની અંદર જે સેવાકીય કાર્ય કરી રહેલા છે એવા તમામ ભાઈઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું.